નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી, Advocate, Gujarat High Court. મિત્રો, ઘણા લોકોના મને એવા પ્રશ્ન હતા કે સર, અમારે પાસપોર્ટ જે છે એ એક્સપાયર થઈ ગયું છે, હવે અમારે પાસપોર્ટ જે છે એ રિન્યુઅલ કરવા માટે રિન્યુઅલ એપ્લિકેશન કરવી છે, તો શું પાસપોર્ટ ઓથોરિટી છે એ ક્રિમિનલ કેસ પેન્ડિંગ પડ્યો છે તો પાસપોર્ટ ઓથોરિટી જે છે એ અમારા જે કેસ પેન્ડિંગ પડ્યો છે એનો આધાર લઈ અને અમારી એપ્લિકેશન રિજેક્ટ કરી શકે કે ના કરી શકે? તો એ વસ્તુ હું તમને જણાવું એ પહેલાં એક રિક્વેસ્ટ છે કે જો તમે આ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન ઉપર ક્લિક કરી લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો, ઘણા એવા અલગ અલગ હાઈકોર્ટના ચુકાદા છે. બોમ્બે હાઈકોર્ટ દ્વારા એક કેસ નીજલ નવીન શાહ versus State of Maharashtra and અધર્સની અંદર એવું સ્પેસિફિક કીધું છે કે ખાલી જે ક્રિમિનલ કેસ પેન્ડિંગ પડ્યો છે એ સફિશિયન્ટ નથી કોઈ વ્યક્તિની રિન્યુઅલ એપ્લિકેશન જે છે, પાસપોર્ટની રિન્યુઅલ એપ્લિકેશન, એને રિજેક્ટ કરવા માટે. તો ખાલી ક્રિમિનલ કેસ પેન્ડિંગ પડ્યો છે એનો આધાર લઈ અને પાસપોર્ટ ઓથોરિટી જે છે એ પાસપોર્ટ રિન્યુઅલ એપ્લિકેશન જે છે એને રિજેક્ટ ન કરી શકે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોથી અંદર તમને તમારો જે જવાબ હતો એ તમને મળી ગયો હશે. તો તમે આ જજમેન્ટનો આધાર રાખી અને પાસપોર્ટ ઓથોરિટીને રિન્યુઅલ માટે એપ્લિકેશન કરી શકો છો. જય હિન્દ, જય ભારત.